ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યમાં નવી એકસો સાઠ સરકારી માધ્યમિક શાળાઓ તથા બે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ શરૂ કરવા વહીવટી મંજૂરી આપવામાં આવી છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં છવ્વીસ નવી સરકારી માધ્યમિક શાળાઓ મંજૂર કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર હિતેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે શુક્રવારે રાજ્યમાં નવી ખાનગી માધ્યમિક શાળાઓ બનાવવા માટેની છવ્વીસ અરજીઓને મંજૂરી આપી છે. બોર્ડે નવા શૈક્ષણિક વર્ષ માટે નવી શાળાઓ બનાવવા માટે અરજીઓ કરી હતી. રાજ્યમાં દર વર્ષે નવી ખાનગી સ્કૂલો શરૂ થતી હોય છે. જિલ્લામાં દિયોદરમાં બે, વડગામમાં બે, દાંતીવાડામાં બે, ડીસામાં છ, વાવમાં એક, અમીરગઢમાં એક, પાલનપુરમાં એક, ધાનેરામાં બે, થરાદમાં ચાર, કાંકરેજમાં એક અને લાખણીમાં ત્રણ અને સુઈગામમાં એક એમ કુલ છવ્વીસ શાળાઓ મંજૂર કરવામાં આવી છે. જિલ્લામાં એક આદિજાતિ વિસ્તારની અમીરગઢના ચૌહાણગઢમાં શાળા મંજૂર કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં દિયોદરના લુદરા અને દેલવાડામાં, વડગામમાં ભરકાવાડા અને મજાદર, દાંતીવાડામાં રામસેડા અને માળીવાસ, ડીસાના જાબડિયા, વહારા, કુંચાવાડા, ઓઢવા, લક્ષ્મીપુરા અને જાડામાં, જ્યારે વાવમાં બાલુત્રી, અમીરગઢના ચૌહાણગઢમાં, પાલનપુરમાં કોટડા, ભાખર, ધાનેરામાં ધણધોર અને ભાજણા, થરાદના પાવડાસણ, મોટી પાવડ, આત્રોલ અને ચુડમેર, કાંકરેજના ઇન્દ્રમાણા, લાખણીની કમોડી, કમોડા અને ડોડિયા, જ્યારે સુઈગામના લીંબુડીમાં નવી માધ્યમિક શાળાને મંજૂરી આપવામાં આવી છે.
શિક્ષણ વિભાગની એક પહેલ દ્વારા બનાસકાંઠા જિલ્લાની અંદર કુલ છવ્વીસ નવી માધ્યમિક શાળાઓ મંજૂર કરવામાં આવેલી છે, જેમાંથી પચીસ બિન આદિજાતિ વિસ્તારમાં છે અને એક આદિજાતિ વિસ્તારની અંદર શાળા શરૂ થયેલ છે. આ આ તમામ જે શાળાઓ છે એની વહીવટી મંજૂરી મળેલી છે. તે અંતર્ગત શિક્ષણ સહાયક, સાથી સહાયક અને વહીવટી સહાયકનું મંજૂર મહેકમ પણ મંજૂર થયેલ છે. એટલે કે આગામી સમયમાં આ તમામ શાળાઓ પૂર્ણ રીતે કાર્યરત થશે.